સુરતમાં મેટ્રોની કામગીરીને કારણે સ્થાનિક લોકો તો પરેશાન છે જ, પરંતુ વાહન ચાલકો પણ પરેશાન છે. હવે તો વેપારીઓના પ્રશ્નો પણ ઘણા મોટા પુરવાર થઈ રહ્યા છે. સીધી રીતે તેમની આજીવિકા ઉપર અસર પહોંચી રહી છે. આર્થિક ભીસમાં પડી ગયા છે. મેટ્રો જે કમ્પન્સેશનની વાત કરી હતી તેના કરતાં વિપરીત પ્રકારની પરિસ્થિતિ હવે ઊભી થઈ જવાને કારણે વેપારીઓમાં ભૂતકાળમાં પણ રોષ જોવા મળ્યો હતો અને હાલ પણ તેઓ રોષે ભરાયા છે. સુરતના ભાગળ વિસ્તાર ખૂબ મોટો વેપાર ધંધા માટે જાણીતો છે, ત્યારે વેપારીઓની રોજની આવક પણ સારી હોય છે. મેટ્રોની કામગીરી ભાગળ વિસ્તારમાં થતી હોવાને કારણે ઘણા ખરા વેપારીઓના રોજગાર ઉપર અસર થઈ ગઈ છે. આર્યમન માર્કેટના ત્રણસો પચીસ જેટલા દુકાન ધરાવનાર વેપારીઓ ઘણા સમયથી મેટ્રોના અધિકારીઓને રજૂઆત કરી રહ્યા છે, પરંતુ સુધી કોઈ નિકાલ નથી આવ્યો. રોડ ખુલ્લો કરવાની વાત પણ કરી, પરંતુ ફૂટપાથ ઉપર જ રસ્તો બનાવી દેવાયો, જેને કારણે ગ્રાહકોને તેમના દુકાનમાં પ્રવેશ કરી જ નથી શકતા. સ્વાભાવિક છે કે વેપાર ઉપર પણ સૌથી મોટી અસર થશે. આર્યમન માર્કેટમાં જ્યાં બેંક આવેલી છે એ બેંક પર પણ પોતાનો કરાર બે હજાર પચીસ છવ્વીસમાં પૂર્ણ થતો હોય, જેને બદલે અત્યારે જ પૂર્ણ કરી દેવાની જાહેરાત કરી દીધી છે, કારણ કે આ રસ્તો પણ ન હોવાને કારણે બેંકમાં ગ્રાહકો નથી આવી શકતા, જેને લઈને કેસ ભરવાને લઈને સિક્યુરિટીને પણ ભારે મુશ્કેલી પડી રહી છે. બેંકના સંચાલકોએ સ્થળ બદલવા માટેની તૈયારીઓ હાલ શરૂ કરી દીધી છે. આવી સ્થિતિ હોવા છતાં મેટ્રોના અધિકારીઓ વેપારીઓને કોઈપણ પ્રકારનો સહયોગ નથી આપી રહ્યા.
મારું નામ મોહમ્મદ બિલાલ રંગવાલા છે. કોમર્સ હાઉસનો હું પ્રમુખ છું. બીજું એ છે કે આજે બાવીસ મહિના થઈ ગયા અમને. બાવીસ મહિનાથી અમે લોકો એટલા પરેશાન છીએ કે અમારું દિલ જ ને અમારું દિમાગ કામ હવે નથી કરતું કે હવે અમે શું કરીએ. એનું કારણ છે કે રોજી રોટીનું સવાલ થઈ ગયું છે. અમારું ફેમિલી કે અમારે કેવી રીતે ચલવું, અમારા બચ્ચાઓની સ્કૂલ ફીસ કેવી રીતે આપવી, બીજે બધા જે બી જે આ જે ટેક્સ અમે ભરવાના આવે છે અમે કેવી રીતે ભરીએ, હાઉસ ટેક્સ અમે કેવી રીતે ભરીએ? અમારી કમાઈ થશે, અમારા ધંધા થશે તો અમે બધું કરીશું. જ્યારે અમારી કોઈ વસ્તુ ચાલી જ નથી રહી તો અમે શું કરવાના? આજે બાવીસ મહિનાથી અમે પરેશાન છીએ એટલે અમે અહીંયા આવીને બેઠા છીએ. બીજું સરકારશ્રીને એક જ અમારી નમ્ર વિનંતી છે કે જે કંઈ છે અમારો રસ્તો કાઢો અને અમને કમ્પેન્સેશન આપો અથવા તો અમને રોડ ખોલીને આપી દો.
એ રોડ ખોલીને નહીં આપશે તો આગળ તમે શું કરશો?
હવે એ ધરના કરીશું, બીજું હવે શું કરીશું અમે?
તમે આગળ બી રજૂઆત કરી.
હા, તો આગળ રજૂઆત કર્યા પછી કશું કંઈ થયું જ નથી. અગર કંઈ થશે તો અમારે આ કદમ ઉઠાવવાની જરૂર જ નહોતી.
તમે મેટ્રો વાળાથી મહિલા છો, શું વાત?
ઘણી વાર મહિલા છે અમે લોકો. આજે કરીબ કરીબ દોઢ વર્ષથી અમે લોકો કન્ટિન્યુઅસ મિટિંગ જ કરતા છીએ. બોલે હમણાં થશે તમારું, પાછી થશે, આમ છે તેમ છે. હવે ક્યારે થશે ને ક્યારે કરવાના છે એ અમને નથી સમજ પડતી. હા, અમે વાલાની લાઈનને એ લોકોએ કમ્પેન્સેશન આપ્યું, અમારું નથી આપ્યું, બરાબર છે? તો એમને ને અમને ફરક શું છે બતાવો? એ લોકોની દુકાનો છે, અમારી બી અહીંયા દુકાનો છે. એ લોકોની બંધ છે ને અમારી બંધ જ જેવી છે.
એક જ મહિના. સાહેબ શ્રી, એક જ મારા બે દીકરાના.
ને આજે ચાર આજે ચાર ફૂટના રોડ પર ગ્રાહક આવશે કેવી રીતે ને કેવી રીતે આવશે? પાછળથી ફરી ફરીને કેવી રીતે એ લોકો આવવાના છે? અમારે ધંધો કરવો તો કેવી રીતે કરવો સાહેબ? અમને એક જ એક જ અમારી નમ્ર વિનંતી છે કે અમને રોડ ખોલીને તમે આપી દો અથવા તો પછી અમને આનું વળતર આપો. બે જ વસ્તુ છે અમારી. ને અગર નથી થતું તો જે કંઈ છે અમારા જે ધરણા છે એ અમારા ધરણા ચાલુ રહેશે.
આપણું નામ?
મારું નામ હરેકૃષ્ણ દોરીવાલા છે.
રહેવાનું ક્યાં?
અમારું પાર્લે પોઈન્ટ રહેવાનું છે.
અહીંયા આજે તમે કઈ જગ્યા ઉપર છો? સુરતની આ કઈ જગ્યા?
આજે અમે સુરતથી ચોકનું જે મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, મસ્કતી સ્ટેશન, ભાગળ ટાવર, ત્યાં છે અમે.
શું ધરના ઉપર શું બેસા છો તમે? આજે અહીંયા બેસી ગયા છો, શું કહેવાનું?
અમારું એ જ કહેવાનું છે, સરકારશ્રીને એક જ રજૂઆત છે કે જે વીસ મહિનાથી રોડ બંધ છે, જેને કારણે અમારા ધંધા પર ખૂબ જ અસર પડી રહી છે. અમારા ઘરના ખર્ચાઓ, વેપારના ખર્ચાઓ કાઢવા જે મુશ્કેલી આવી રહી છે, અમને લોકોને પડી રહી છે, તેનો નિકાલ અમને નિકાલ રૂપે અમને વળતર આપો. નહીં વળતર નહીં આપી શકતા હોય, સરકાર સામે નહીં સાંભળી શકતા હોય, તો અમને રોડ ખોલીને ફરી અમને રોડ આપી દો અમે, જેથી અમે આમાં ધંધો કરી શકીએ.
તમે આગળ બી સરકારથી કઈક વાતચીત થઈ હતી, શું તમને વળતર મળ્યો હતો આગળ?
અમે આજે વીસ મહિનાથી સરકારશ્રીને રજૂઆતો કરી રહ્યા છે, પણ કોઈ બી ગવર્મેન્ટના કોઈ બી ડિપાર્ટમેન્ટમાંથી અમને કોઈ બી સહકાર મળી રહ્યો નથી. બસ અમને વાયદાઓ, વાયદાઓ અને વાયદાઓ જ મળી રહ્યા છે વીસ મહિનાથી.
આજે તમે જે ઘેરી લીધું છે, તમે આજે બેસી ગયા છો, તમે કેટલા જણા?
અમે અહીં નહીં કરીને સિત્તેર થી એસી વેપારીઓ હોઈશું.
હવે તમારી માંગો શું શું છે ને નહીં પૂરી થાય તો તમે આગળ શું?
અમારી માંગો સરકારશ્રીને એ જ છે, સૌથી પહેલા તો અમને રોડ ખોલીને આપી દે, અને રોડ ખોલીને નહીં આપી શકતા હોય તો અમારા વેપારમાં જે નુકસાન થયું તેનું વળતર અમને આપે, અને એ પણ નહીં આપી શકતા હોય તો પછી અમે આવી રીતે અમે રડ પર એમ બી રસ્તા પર આવી જ ગયા છે, તો રસ્તા પર બેસી ગયા છે અમે.
અમારા પાસે કોઈ વિકલ્પ બીજો બચ્યો જ નથી.
Bureau report, Channel Eye Witness.